Rajkot જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં ગેરરીતિના આક્ષેપ લાગ્યા છે. ખેલ મહાકુંભમાં વાલા દવલાની નીતિનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઝોનમાં રમાડ્યા વગર સિલેક્ટર મનગમતા ખેલાડીને જિલ્લા કક્ષામાં રમાડે છે. આઠસો મીટર રનિંગમાં સિલેક્ટર ગેરરીતિ કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કોચ રમાબેન મધતાની ગેરરીતિ કરતા હોય તેવા આક્ષેપ ખેલાડીઓ દ્વારા કરવામાં આવ્યા છે. આ બાબતે ખેલમંત્રી હર્ષ સંઘવીને સમગ્ર ગેરરીતિને લઈને ટ્વીટ કરી માહિતી આપી ન્યાયની માંગ કરવામાં આવી છે.
હું આઠસોનો પ્લેયર છું. આઠસોના ઓપન એજમાં અત્યારે અમે રમવા આવ્યા હતા અહીંયા. એના માટે એક આપણે આપણે વિશાલભાઈ કરીને છે એક, એ ડાયરેક્ટ અમે અમે ઝોન કક્ષાનું ગેમ રમ્યા ત્યારે એ હતા જ નહીં હાજરમાં, અને અત્યારે ડાયરેક્ટ એને ઉતારવામાં આવ્યા છે. અને હું આ ર- આવડિયા રજૂઆત મેડમ પાસે ગયો કરવા, તો કે તમે ક્યાં હતા? મેડમ દ્વારા મને એવો જવાબ આપ્યો કે તમે કઈ જગ્યાએ હતા? મેં કીધું હું મેડમને ર- મેડમને રજૂઆત કરવા ગયો તો એની માટે મને ડિસ્કોલિફાય કરવામાં આવ્યો. ખેલ મંત્રી છે હર્ષ સાહેબ સંઘવી, અને એમને અમને અમે ઓલું ટ્વીટ કર્યું છે અને હવે ટ્વીટ અમે કર્યું છે ને એના બદલ સાહેબને અમને એ જ માંગ છે કે આ ખેલ મહાકુંભમાં વધારે ને વધારે બાળકો જે આ- અત્યારે આવે રમવા, એનું ભવિષ્ય જોખમમાં છે, એની માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને આવડા મેડમને અમે રજૂઆત કરી તો મેડમ અમને ગુસ્સે થઈને અમને કહે છે કે તમે ગ્રાઉન્ડની બહાર વયા જાઓ. એ રીતના તો કેમ ચાલે?
મેં આપણા ખેલ મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે કે સાહેબ, અહીંયા rajkot જિલ્લામાં અ, ખેલ મહાકુંભની ડિસ્ટ્રિક્ટ લેવલની ઇવેન્ટ ચાલુ છે, તો એમાં એવી રીતે હોય છે કે તમે ઝોનમાં સિલેક્ટ થાવ છો તો તમને ડિસ્ટ્રિક્ટ રમવા માટેનો મોકો મળે છે. તો ઝોનમાં જે પ્લેયરો રમ્યા નથી એ પ્લેયર અત્યારે ડિસ્ટ્રિક્ટ રમવા માટે આવી ગયા છે, એટલે એના માટે મેં હર્ષ સંઘવી સાહેબને ટ્વીટ કર્યું છે. એ માંગણી એવી છે કે જે આ ગેરરીતિ થઈ છે એ પ્લેયરને ડિસ્કોલિફાય કરવા જોઈએ અને સિનિયર કોચ સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ.